સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે એક સાથે ચાર સ્થળોએ જુગારધામ પર દરોડા પાડી જુગારીઓને ઝડપી પાડ્યા છે સુરતના સલાબતપુરા પોલીસ મથક હેઠળના અકબર સઈદનો ટેકરો ઉમરવાડા ખાડી કિનારે મોમનાવાડ લાલવાડીમાં બે મકાનમાં ધમધમતા રીઢા ગુનેગારોના જુગારધામો પર ક્રાઈમ બ્રાન્ચની ટીમ ત્રાટકી હતી પુરુષ અને એક મહિલાને ઝડપી પાડી સ્થળ પરથી રોકડા ચાર લાખ ત્રેવીસ નો મુદ્દા માલ કબજે કર્યો છે આ ઉપરાંત અન્ય મુદ્દા માલ સાથે પચીસ લાખ થી વધુ નો મુદ્દામાલ પોલીસે જપ્ત લીધો છે જુગારધામ કુખ્યાત, અસલમ કચ્છી ફિરોઝ મિંડીસ, યુસુફ પાસા અકબર ઉર્ફે કેકડા સહિત ચૌદ લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે ક્રાઇમ બ્રાન્ચે ચારેય સ્થળેથી રોકડા રૂપિયા ચાર લાખ બાવીસ હજાર પાંચસો એસી સાત લાખ

जेमा सुनक प्रेमदर्शन प्रोसेस पर मोरबी साइड जयंत झालासाहेब आरागाडेगर डीएन गोस्वामी एसएन परमार चुगराना एपीआई जेजी पटेल तमामें પોતાની સ્કોર્સ સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી દીધી જેમા સલાબતપુરા વિસ્તારમાં જે નોટરીસ અસલબચ્છી ફિરોઝ મિંદી યુસુફ પાસા અબમર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ આમના ત્રણ અલગ અલગ જુગારના અડડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે જે મકાન નંબર 3C 91 91 1187 સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ ના ત્રીજા સલાબતપુરાના મોમનાવાડીમાં મળે સલાબતપુરા લાલવાડીમાં નંબર પહેલા મળે અને જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડા મેડબલ્યુ આવાસમાં બિલ્ડી નર એસ ની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ વાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણસી આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસ્લામ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અને અકબર ખેકરાને કોન્ટ્રાક્ટ બતાવવામાં આવ્યા હતા આમની બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વેહિકલ કબજે લેવામાં આવી હતી જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતનો વોન્ટેડ વધારવામાં આવ્યો ત્રીજી રોડ ત્રીજી રેડ જે સલામતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજાર ના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુકામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં કેશ મોબાઈલ એંસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ કમેટા અસલમ કચ્છી ફિરોઝ મેન્ડી યુસુફ પાસા વગેરેની બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ન મળે જગ્યા ઉપર એના બદલે કોઈન થી ચલાવતા હતા તો એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ ઉక్రો સિસ્ટમ ક્રાઈમ લન્સથી તમામ કેમો દ્વારા ચાપતી વધુ જગ્યાએ રેડ કરી અને 63 થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એવા કેટલા સમયથી ચાલતું હતું છેલ્લા 5-7 દિવસથી અમે વોચ રાખતા હતા ઈ કરતા કે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે કેટલા દિવસથી આ લોકો ગ્ર કરે છે ઈ વેરીફાય કરીએ કે પણ છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાય કરતા હતા સાબા સાલામતપુરામાં જે આખો મોટો જુગાડ ધમ ભરાય છે સ્થાનિક પોલીસ શું કામ કરી રહી છે આ લોકો ખૂબ અલર્ટ રહેને અલગ અલગ જગ્યાએ વોચર્સ આગળ બે રોડ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ અલર્ટ રહે ઈ રીતે એક vehicle ત્યાં લઈ જાવવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાનો બોધી જે જગ્યાથી બીજી જગ્યાએથી અમે vehicle આમના કબજો લેવામાં આવ્યા છે અને खूब अलर्ट राइन आरोपों आग करता था। मुख्य आरोपियों सर क्या सुनिएगे ना जी? जल्दी हैं उनकी पांचवाँ टीम टीमों लागे हुई हैं। कब कितना किया था ना वो? वही कल लाख तेरह लाख तीस हजार अलग अलग कीमत ना हो वे हम उससे